શિયાળાની શરૂઆત થતાં જ આપણા જમવામાં ઘી, ગોળ, ગુંદ, ડ્રાયફ્રૂટ આ બધી વસ્તુનો ઉપયોગ વધારે કરતા હોઈએ છીએ. આજે હું તમારા માટે લઈને આવ્યો છું આ બધી વસ્તુનો ઉપયોગ કરીને જ શરદીમાં ખૂબ જ ખાસ જબરજસ્ત શરીરને શક્તિ આપતો અને હંડ્રેડ પર્સન્ટ ફાયદાથી ભરપૂર ખજૂર પાકની રેસીપી, જે તમારી ઇમ્યુનિટી બૂસ્ટ કરશે, સાથે હાડકાને પણ મજબૂત બનાવશે. જો તમે બજારમાંથી આ ખજૂર પાકને મૂંગો લઈ આવતા હોય તો આ જ રીતે ખૂબ જ ઝડપથી પ્રોપર હાઇજીનની સાથે ખજૂર પાકને તૈયાર કરશો તો ઘરના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે અને બાળકો આ ખજૂર પાક ખાશે તો ચોકલેટ પણ ભૂલી જશે. તો એકદમ સહેલી રીતે અને ઝટપટ ખજૂર પાક બનાવવાનું શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે વાયડી મોમ્સ કિચન ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો નવા રેસીપી વિડીયો સૌથી પહેલા જોવા માટે. સૌથી પહેલા ખજૂર પાક બનાવવા માટે મેં અહીંયા વજનમાં દોઢ કિલો જેટલો પોચો ખજૂર લીધો છે. તો શિયાળામાં આ રીતના પોચો અને રસદાર ખજૂર ખૂબ જ સહેલાઈથી મળી જતો હોય છે, પણ તે ઘરમાં ન હોય તમે તેની જગ્યાએ થોડો ખડો ખજૂર લીધો હોય તો તેમાંથી બિયાના ભાગને કાઢી મિક્સર જારમાં એડ કરીને મિક્સર જારમાં એકથી બે મિનિટ માટે પીસી લેજો. તો હવે પોચા ખજૂરમાંથી ઉપરના ભાગને કાઢી વચ્ચેથી ઠળિયાના ભાગને કાઢી લઈએ અને હવે આ રીતના બધા જ ખજૂરને તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા બધા જ ખજૂરમાંથી બિયાના ભાગને કાઢી લીધા છે. ડ્રાય ફ્રૂટ રોસ્ટ કરવા માટે પેનમાં બે મોટી ચમચી ઘી એડ કરી દઈએ અને ઘી ગરમ થાય એટલે તેમાં એક કપ અને વજનમાં સો ગ્રામ જેટલા ઝીણા બદામના ટુકડા એડ કરી દઈએ. સાથે તેટલા જ પ્રમાણમાં એટલે કે એક કપ અને સો ગ્રામ જેટલા કાજુના ટુકડા લીધા છે તેને પણ એડ કરી દેશું. હવે ડ્રાય ફ્રૂટને ધીમા ગેસ ઉપર સારી રીતના રોસ્ટ કરી લઈએ. તો મેં અહીંયા દોઢ કિલો ખજૂર સાથે બસો ગ્રામ જેટલા ડ્રાય ફ્રૂટ લીધા છે. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. અહીંયા ડ્રાયફ્રૂટમાં તમે અખરોટ અને અંજીરને પણ એડ કરી શકો છો. તો લગભગ બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ધીમા ગેસ પર ડ્રાયફ્રૂટ સારી રીતના રોસ્ટ થઈ ગયા છે અને ઉપરથી સેજ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. આપણે તેને વધુ પૂરતા રોસ્ટ નથી કરવાના. તો હવે મેં અહીંયા ચાર મોટી ચમચી જેટલા મગજ તરીના બી લીધેલા છે, તેને એડ કરી ધીમા ગેસ પર સારી રીતના રોસ્ટ કરી લઈએ. તો લગભગ બે થી ત્રણ મિનિટમાં જ મગજ તરીના બી સારી રીતના રોસ્ટ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે મેં અહીંયા એક કપ જેટલું સૂકા કોપરાનું ઝીણું છીણ લીધેલું છે, તેને એડ કરી સારી રીતના સાતરી લઈએ. સૂકા ટોપરાના છીણને રોસ્ટ કરતી વખતે ગેસની ફ્લેમ બંધ જ રાખવાની છે. આ રીતના ગરમ મિશ્રણમાં એકદમ સરસ રીતના રોસ્ટ થઈ જશે તો આપણી બધી જ વસ્તુ સારી રીતના રોસ્ટ થઈ ગઈ છે. હવે તેને પ્લેટમાં કાઢી લઈએ. હવે ખજૂરને રોસ્ટ કરવા પેનમાં બે થી ત્રણ મોટી ચમચી ઘી એડ કરી દઈએ. હવે મેં અહીંયા દોઢ કિલો ખજૂરમાંથી બધા જ બિયાના ભાગને કાઢી લીધેલા છે.
હવે તેને એડ કરી ઘીમાં ખજૂરને સારી રીતના મિક્સ કરી લઈએ. ખજૂર પાક બનાવતી વખતે આ સ્ટેપ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. તો ખજૂર રોસ્ટ કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમથી લો રાખવાની છે અને તેને આ રીતના સતત હલાવતા જઈને સારી રીતના રોસ્ટ કરી લેવાનું છે. તો ખજૂર રોસ્ટ કરવાથી તેમાં એક સ્ટેપીનેસ આવી જાય છે. ખજૂર જેમ ઘીમાં સતરાતો જશે તેમ તેમાંથી ચિકાસનો ભાગ વયો જશે અને ખજૂર પાકના એકદમ સરસ પીસ તૈયાર થશે. જેનાથી ડ્રાય ફ્રૂટ અને બધી જ વસ્તુ એડ કરશું તો તે સારી રીતના કોટ થઈ જશે અને ખજૂર ત્યાં સુધી રોસ્ટ કરવાનો છે જ્યાં સુધી તેમાંથી મોઇશ્ચરનો ભાગ દૂર ન થઈ જાય. તો ખજૂર રોસ્ટ કરતા પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને ખજૂર બરાબર રોસ્ટ થઈ ગયો છે. તો હવે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલો માવો લીધો છે, તેને ખજૂર પાકના મિશ્રણમાં એડ કરી સારી રીતના મિક્સ કરી લઈએ. ખજૂર પાકમાં માવો સારી રીતના ભળી જાય તેના માટે માવાને ખમણીને લીધો છે અને ખજૂર પાકમાં માવો એડ કરવાથી ખજૂર પાકનો સ્વાદ વધી જાય છે. સાથે માવાને લીધે ખજૂર પાકમાં બાઇન્ડિંગ આવે છે અને તેનાથી એકદમ સરસ સ્ક્વેર પીસ તૈયાર થાય છે. તો માવો ખજૂરમાં એકદમ સારી રીતના મિક્સ થઈ ગયો છે. હવે રોસ્ટ થયેલા ડ્રાયફ્રૂટ મિશ્રણમાં એડ કરી દઈએ. સાથે એક નાના કપ જેટલી કિસમિસને પણ એડ કરી દઈશું. અહીંયા કિસમિસ નાખવી ટોટલી ઓપ્શનલ છે, પણ કિસમિસ નાખવાથી આપણા ખજૂર પાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે અને આપણા ખજૂર પાકમાં એક અલગ જ ફ્લેવર આવશે. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણું ખજૂર પાકનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો તેની સાઈડમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તૈયાર થયેલા મિશ્રણને હાથમાં લઈને જોઈએ તો તેમાંથી આ રીતના ગોળી વળી જાય છે. મીન્સ આપણા મિશ્રણમાં પરફેક્ટ બાઇન્ડિંગ આવી ગયું છે. હવે ખજૂર પાકને સેટ કરવા માટે આ રીતની પ્લેટ લીધી છે અને તેની ઉપર બટર પેપર લગાવી દીધેલું છે. તમે તેની જગ્યાએ થાળીનો ઉપયોગ કરી શકો છો. હવે તેમાં ખજૂર પાકના મિશ્રણને એડ કરી દઈએ અને વાટકીની મદદથી ખજૂર પાકના મિશ્રણને એક સરખા લેવલે કરી લઈએ. તો તમે જોઈ શકો છો મેં અહીંયા ખજૂર પાકને એક સરખા લેવલે કરી લીધેલું છે. હવે મેં અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલા ખસખસ લીધા છે, તેને ખજૂર પાક ઉપર આ રીતના ગાર્નિશ કરી લઈએ. સાથે મેં અહીંયા ચારથી પાંચ ચમચી જેટલા પિસ્તાની કતરંગ લીધી છે, તેને પણ ખજૂર પાકની ઉપર ગાર્નિશ કરી લઈએ. ન ભાવતું હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે ચમચીના પાછળના ભાગથી આ રીતના પિસ્તાને દબાવી લેશું અને તેને પણ એક સરખા લેવલમાં કરી લેશું. હવે તેને સેટ કરવા માટે ચારથી પાંચ કલાક માટે રહેવા દઈએ. તો લગભગ પાંચથી છ કલાક જેવું થઈ ગયું છે અને ખજૂર પાક એકદમ સારી રીતના સેટ થઈ ગયો છે. હવે પીસ કરવા માટે લઈ લઈએ. સૌથી પહેલા ખજૂર પાકને પ્લેટથી અલગ કરી લઈએ અને બટર પેપર કાઢી લઈએ. હવે છરીની મદદથી તેના સ્ક્વેર પીસ કરી લઈએ. હવે તૈયાર થયેલા પીસને હાથની મદદથી જોઈએ તો તમે જોઈ શકો છો આપણો એકદમ બજાર જેવો ખજૂર પાક તૈયાર થઈ ગયો છે. હાથેથી તોડીને બતાવું તો ખજૂર પાકમાં જરા પણ ચિકાસનો ભાગ નથી રહ્યો. મીન્સ આપણો ખજૂર પાક એકદમ પરફેક્ટ બન્યો છે.
એકવાર આ રીતના ખજૂર પાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો, નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે અને બજારના ખજૂર પાકને તો ભૂલી જ જશો. તો ઘરે ખૂબ જ ઓછા ખર્ચામાં ડબ્બો ભરીને અને અંદાજિત બે કિલો જેટલો અહીંયા ખજૂર પાક તૈયાર થયો છે. તો તૈયાર થયેલા ખજૂર પાકને એરટાઇટ કન્ટેનરમાં ભરીને તમે બહાર એક મહિના સુધી અને રેફ્રિજરેટરમાં ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકો છો. તે જરા પણ નહીં બગડે. ખજૂર પાક માવા અને ડ્રાયફ્રૂટથી ભરપૂર હોવાને લીધે બાળકોને ખૂબ જ ભાવશે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા આ વિડીયોમાં એક લાઇક, કમેન્ટ કરી મારા વિડીયોને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે.